ખેડાના વડતાલમાં ટી.બી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ટીબીના એક હજાર દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરાયું. ત્યારે ટી.બી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા એક વર્ષ સુધી દર્દીઓને નિયમિત પોષણ કીટ આપવામાં આવશે, જે અંતર્ગત પોષ સુદ પૂર્ણિમાએ આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના સાનિધ્યમાં વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી સહિત અન્ય સંતો, હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ક્ષયના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ દેવુસિંહ ચૌહાણે વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવતા જનકલ્યાણના કાર્યોને બિરદાવ્યા હતા.
ભારતના પ્રણેતા, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનના આધારે દેશમાં એકસો ચાલીસ કરોડની જનસંખ્યામાંથી આજે પણ મોટાભાગના રૂરલ વિસ્તારમાં ક્ષયથી પીડાતા અનેક દર્દીઓ છે. ત્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ એક મહાઅભિયાન નિક્ષય ભારત બનાવવાનું અભિયાન શરૂ કર્યું છે અને નિક્ષય ભારત બનાવવા માટે દેશમાં અનેક વિસ્તારોમાં ક્ષયથી પીડાતા દર્દીઓને છ મહિના, વર્ષ સુધી સતત પૌષ્ટિક આહાર આપીને ક્ષયમાંથી બહાર લાવવાનું કામ, એને સમયસર દવા પહોંચાડવાનું કામ, આ કામનો પ્રારંભ જ્યારે આખા ભારત વર્ષમાં થયો છે ત્યારે ખેડા જિલ્લામાં પણ લગભગ આજે અઢી હજારથી વધારે ક્ષયથી પીડિત દર્દીઓ છે અને એને એક વર્ષ સુધી પોષણક્ષમ આહાર આપવાનું કામ જિલ્લાના વહીવટી તંત્રએ સૌએ સાથે મળીને નક્કી કર્યું હતું. પણ મને કહેતા આનંદ થાય છે કે એ અઢી હજાર દર્દીઓમાંથી એક હજાર દર્દીઓને એક વર્ષ સુધી પોષણક્ષમ આહાર આપવાનું કામ વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિરે સમાજ સેવાના ભાગરૂપે પોતે સામાજિક ફરજ સમજીને આ કામનો પ્રારંભ કરાવ્યો અને એક હજાર દર્દીઓને ક્ષયમાંથી નિક્ષય બનાવવા માટેનો આ મહાઅભિયાનમાં એમણે જ્યારે પોતાની આ જવાબદારી ઉપાડવાનો સંકલ્પ રજૂ કર્યો છે ત્યારે સ્થાનિક પ્રતિનિધિ તરીકે, સરકારના પ્રતિનિધિ તરીકે અમે સૌ ખેડા જિલ્લાનું આરોગ્ય વિભાગ, જિલ્લાના વહીવટીતંત્રના વડા કલેક્ટરશ્રી સાથે મળીને મંદિરમાં આજે એ કાર્યક્રમનો પ્રારંભ કરાવે છે.
પોષી પૂનમ છે અને મને કહેતા આનંદ અને ગૌરવ થાય છે. આજે સમગ્ર દેશના સાંસ્કૃતિક, આધ્યાત્મિક, સામાજિક વિરાસત સમાન મહાન મહાકુંભ પ્રયાગરાજનો આજે પ્રારંભ થયો છે. આજે વડતાલની અંદર પણ લાખો લોકો દર્શનાર્થે આવ્યા છે. આજે આપ જે રીતે આ વડતાલમાં પૂનમના દર્શનાર્થે આવતા ભક્તોની ભીડ જોઈ રહ્યા છો, એની વચ્ચે અનેક સેવા કાર્યો. આજે પ્રધાનમંત્રી નિક્ષય યોજના, જે ટીબીના સારવારમાં જે લોકો હોય એને પોષણક્ષમ આહાર મળે એના માટે વડતાલ સંસ્થા તરફથી હજાર પોષણક્ષમ આહારની કીટો પણ આપવામાં આવી છે. અને ખાસ કરીને મારે આજે કહેવું છે કે આજના દિવસે આપણા ચરોતરનું ગૌરવ કહેવાય એવું એક સેવા સંસ્થાન સંતરામ મંદિર, ત્યાં બોર ઉછાળી અને બહુ મોટો ભક્ત મેરામણ ત્યાં પણ ઉમટતો હોય છે. એટલે આજનો દિવસ ખૂબ આનંદનો અને ગૌરવનો દિવસ છે.